કૃષ્ણ કનૈયા લાલ કી જય. કૃષ્ણ ભગવાન ચાલ્યા દ્વારિકાને કાંઈ લીધો મણિયારા કેરો વેશ. હોવે હોવે લીધો મણિયારા કેરો વેશ. કે હું તો તને વારુલિયા જીઓ મણિયારા, કે હું તો તને વારુલિયા જીઓ મણિયારા. એ કહે રાધા રાણી બેઠું કોઈ માળી એને કોઈ જુએ મણિયારા કેરી વાટ, કે હું તો તને વારુલિયા જીઓ મણિયારા, કે હું તો તને વારુલિયા જીઓ મણિયારા. કૃષ્ણ ભગવાન ચાલ્યા દ્વારિકાને કાંઈ લીધો મણિયારા કેરો વેશ. કે હોવે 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 હું તો તને વારુલિયા વેશ. મણિયારો મણિયારો તમે સુરે કરો છો, મણિયારું છે નાનેરું બાળ, કે હું તો તને વારુલિયા જીઓ મણિયારા, કે હું તો તને વારુલિયા જીઓ મણિયારા. કૃષ્ણ ભગવાન હાયલા દ્વારિકાને કાંઈ લીધો છે મણિયારા કેરો વેશ. કે હોવે હોવે હું તો તને વારુલિયા મણિયારા. મણિયારાના હાથમાં ભમર ભાલેરુને હાથમાં શિરોઈ તલવાર, કે હોવે હોવે હાથમાં શિરોઈ તલવાર, કે હું તો તને વારુલિયા જીઓ મણિયારા. કૃષ્ણ ભગવાન ચાલ્યા દ્વારિકાને કાંઈ લીધો છે મણિયારા કેરો વેશ. કે હોવે હોવે લીધો છે કાંઈ મણિયારાનો વેશ, કે હું તો તને વારું જીઓ રે મણિયારા, કે હું તો તને વારુલિયા જીઓ મણિયારા. એ પગમાં પીરોજી તારે મોજડીને કાંઈ ચાલે ચટકતી ચાલ, કે હોવે હોવે ચાલે ચટકતી ચાલ, કે હું તો તને વારુલિયા જીઓ મણિયારા. કૃષ્ણ ભગવાન હાયલા દ્વારિકાને કાંઈ લીધો છે મણિયારા કેરો વેશ, કે હોવે હોવે હું તો તને વારુલિયા જીઓ મણિયારા.